શું નામ છે?
બેઠો થવાશે, બેઠો થઈ જા.
આજરોજ ઓપરેશન અભ્યાસ સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ જીએનએફસી ખાતે યોજવામાં આવી હતી. આપણે અહીંયા બે સિનારીઓ ક્રિએટ કરવા કરેલા હતા, જેમાં ફર્સ્ટ હતું એર સ્ટ્રાઇક, જેમાં બસો પચાસ જેટલા લોકો એ બિલ્ડિંગમાં હતા, જેને રેસ્ક્યુ કરીને આપણે અંદરના એમનો જે પાર્કિંગ એરિયા હતા એમાં બંકરમાં નીચે મોકલ્યા હતા, જેમાંથી પાંચ કેઝ્યુઆલિટી હતી. આમાંથી બે સિવિયર ઇન્જર હતા અને ત્રણ પરફેક્ટલી ફાઇન હતા અને બધાને હોસ્પિટલમાં આપણે પહોંચાડેલા હતા. બીજા સિનારીઓમાં ફાયરનો ઇન્સિડન્સ આપણે ક્રિએટ કરેલો હતો, જેમાં ત્રણ કેઝ્યુઅલિટી બતાવી હતી અને ત્રણે ત્રણને હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. આખા મોકડ્રીલમાં આપણી સાથે જિલ્લા વહીવટી તંત્રના સ્ટાફની સાથે સાથે પોલીસ સ્ટાફ, આરએનબીનો સ્ટાફ, ડૉક્ટર બધા હાજર હતા. જીએફ જીએનએફસીની પૂરી ટીમ હાજર હતી. સાથે સાથે ફાયર ડિપાર્ટમેન્ટ છે, એમની સરસ સર્વિસ આપણને મળી રહી હતી.